ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ભાખરવડના ડેમે. અહીં જોઈએ આપણી મગરનો ત્રાસ બહુ છે. ડેમના તો જાજાના વિડીયો છે, તો આપણો વિડીયો પણ આવી ગયો છે ભાખરવડના ડેમનો. દઉં એ જોઈ લો, અત્યારે આવો કંઈક ડેમ છે. જોઈ લો તમે, હું તમને આખે આખું ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ લો. તો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો વિડીયોની શરૂઆત કરતા આવતીકાલે આપણે ગયા હતા ભાખરવડના ડેમે, જે તમે વિડીયો જોયો હશે. તો આપણે પાછા આવી ગયા છે જે ભાખરવડનો ડેમ કહેવાય છે, કે ત્યાં આપણે આવી ગયા છીએ આજે. તો આપણે અહીંથી નીકળ્યા તો એમ થયું કે વિડીયો શૂટ કરતા રહીએ. તો બસ પહેલાં તો મને અમે ઉપર ચડવામાં બહુ જ બીક લાગી હતી કે અહીંયા ઉપર કેમ ચડવું ને શું થાય. તો હું ઉપર જઈ આવ્યો. હવે હું તમને બતાવી દઉં કે ઉપર કેવો માહોલ છે. ત્યાં મસ્ત માહોલ છે, તો આપણે ત્યાં ઉપર જોવા જઈએ ત્યારે. તો ફાઇનલી તમને અત્યારે અહીંથી બતાવી દઉં કે જોઈ લો, અત્યારે આવો કંઈક ડેમ છે. ભાખરવડનો ડેમ મેં કોઈ દી જોયો નતો. અહીંથી નીકળ્યો ગાડી લઈને, તો સામે મારી ગાડી છે. હું અત્યારે કેશોદ જઈ રહ્યો છું. તો આપણે કેશોદ જઈએ છીએ તો રસ્તામાં ભાખરવડનો ડેમ આવ્યો છે. તો આપણે અહીંયા ડેમ આપણે આવી ગયા છે. તો જોઈ લો કંઈક ડેમનો નજારો યાર. અને ગાઈસ અત્યારે બહુ જ મોટી ઓલી થઈ ગઈ, કારણ કે મેં આગળ વિડીયો ન ઉતાર્યો તો હું આવ્યો તો મને કંઈ ખબર નથી, પણ હું તમને આડી ઉપર જઈને જણાવું. તો ગાઈસ આપણે ઉપર ચડી ગયા છે અને પવન પણ બહુ જ છે. તમને માઇકના હિસાબે પવનનો અવાજ નહીં આવતો હોય. તો ગાઈસ ફાઇનલી આપણે ડેમના પારા ઉપર ચડી ગયા છે. જોઈએ યાર નજારો હવે. આવો કંઈક નજારો છે આપણા ભાખરવડના ડેમનો. ત્યાં દરિયામાં અત્યારે પાણી છે થોડું ઘણું. અને બીજી વાત તો તમને જણાવવાની એ કે આપણે હું આવ્યો તો અહીંયા અહીંયા સામે જો પથ્થર છે ને, ત્યાં મગર બેઠી હતી મોટી બધી. તો મગર મેં અત્યારે મેં જોઈ અને ભાગી તો બીક લાગતી હતી આવવામાં કે અહીં ઉપર ચડવું કે કેમ નથી ચડવું. ફાઇનલી ચડી ગયો ને હવે આપણે બ્લોગ પણ બનાવી નાખ્યો છે. જોઈ લો યાર. તો જો કંઈક નજારો છે આ ભાખરવડના ડેમનો. હવે થોડું થોડું ઝૂમ કરીને તમને બતાવી દઉં. આપણે કેમેરાનું રિઝલ્ટ તો બેકાર છે, જો પંખી ઉડે છે.
તો તમારા બધાના સપોર્ટથી આપણે ભાગ બીજો ગાઈસ ઘણી વાર તો તમારા હિસાબે જ આજનો આપણે બીજો ભાગ લઈને આવી ગયા છે, જે ભાખરવડનો ડેમ છે. આની પહેલાનો જે તમે વિડીયો જોયો હતો એમાં આપણે આવ્યા હતા કારેસરના આપણે કારીમડાના ડેમનો, ને આ છે અત્યારે ભાખરવડનો ડેમ છે. પોપટ ને મસ્ત પવન ને બધું. તો સામે મારી ગાડી પડી છે અને આપણે હવે જવાનું છે, આપણે અહીંથી કેશોદ જવાનું છે. આપણે પાંચ મિનિટનો ટાઈમ કાઢીને અત્યારે વિડીયો બનાવી લઈએ, તો પછી ક્યાંય ટાઈમ જડે કે ન જડે વિડીયો બનાવવાની. તો વિડીયો તો આપણે આખો બનાવવાનો, પણ ટાઈમના હિસાબે આપણે પહોંચી ન શક્યા. અને પોપટ મસ્ત બોલે છે અત્યારે. અને હવે મારે કારણ કે બહુ ટાઈમ થઈ ગયો, પાછો અત્યારે ઘરે પણ જવાનું છે. તો હવે આપણે હવે આજ મળીશું એક નવા વિડીયોમાં. હવે નીચે જવાનું છે આપણે, ત્યાંથી જો પગથિયા છે સીડીએ. અને હું તમને ડેમની વાત કરી દઉં તો મોટો બધો મસ્ત ડેમ છે. તો જોઈ લો તમે, હું તમને આખે આખું ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ લો. તો આ છે અત્યારે આપણે ભાખરવડના ડેમે છીએ અત્યારે. તો હવે જવાનું છે આપણે ઘરે. જોઈ લો, પંખી પણ ઉડે છે, વાદળા થઈ ગયા છે, મસ્ત માહોલ છે. અને આપણે જવાનું છે હવે ઘરે. અને ઘરે હું કેશોદ જવાનું છે. પવન તો બહુ જ છે યાર, કારણ કે માઇકના હિસાબે આપણને તમને અવાજ નહીં આવતો હોય. નિરાંતે ઉતરવું પડે, નકર પડી જાવ હેઠા. બહુ સીડી છે, તો જ વાં સુધી છે. ઊંચો ડેમ એટલો છે યાર. ભાખરવડના ડેમનો તો દાદાના વિડીયો છે, તો આપણો વિડીયો પણ આવી ગયો છે ભાખરવડના ડેમનો. યાર વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશું ભાખરવડના ડેમથી હવે આપણે ક્યાંક બીજે ક્યાંક મળીશું, બરોબર. અને આ આપણો વિડીયો કેવો લાગ્યો, વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા એક નવા વિડીયોમાં. આપણા વિડીયોને અહીંયા સમાપ્તિ કરીશું. મળીશું એક પાછા એક નવા વિડીયોમાં. જય માતાજી. હવે આપણે ઘરે જવાનું છે, તો ભાખરવડના ડેમની કહી દઈએ તાતા અને પાછા મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી. તો આપણી ગાડી સામે પડી છે. ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ભાખરવડના ડેમે. અહીં જોઈએ આપણી મગરનો ત્રાસ બહુ છે, તો તો ગાઈસ, મળીશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપશો મને રજા. અને મારા વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આપણે કંઈક બીજી જગ્યાએ. તો અત્યારે ભાખરવડના ડેમેથી આપણે જઈએ છીએ સીધા કેશોદ. તો વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા એક નવા વિડીયોમાં. જય માતાજી.